એકવાર હાથ અગરબત્તી અને મારા નામનો દીવો પ્રગટાવે તો દુનિયામાં મારો રામા કે મોજ મોજ મોજ. જિંદગીમાં કાંઈ ઘટવા દઉં તો તો મને માતા નહીં.
મોજ મોજ મોજ.
હે, આજે નહીં તો કાલે.
ઓ કાલે.
જય માતાજી દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજના વ્લોગની દિવસની વાત કરું છે ચુમાલી, અને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ન કર્યું હોય તો. અને અમારા સુરાભાઈ બોલે જય શ્રી રામ. બોલો સુરભા.
જય શ્રી રામ,
જય શ્રી રામ. હજી એકવાર જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તમે પણ બોલો જય શ્રી રામ. આજ તો સાયા બેઠા, બહાર જાવી તો તડકો લાગે ને અંદર બેવી તો ટાઈટ હોય. શું કરવું આજ બહાર બેઠા છે. જો આ કબૂતરું ક્યાં ચડીને બેઠ અને
રાયો બેઠો રાયો.
રાયો બેઠો, રાયા ન ઓળખ્યા ભાઈ. અને હાલો હવે જાવી કામ કર કરવા, એમ કે એક ઉપર થઈ ગયું છે ને જવાનું કામ કરવા. કારખાનામાં એન્ટ્રી થઈ ગઈ આપણી. આ વ્લોગમાં હું શું બોલ્યો શું કર્યું મને કંઈ ખબર જ નથી, અને આપણે તોય બનાવી જ નાખ્યો એક નાનો વ્લોગ. સબસ્ક્રાઈબ ને લાઈક કરી નાખજો. હાલો જવું કામ કરવા. નહીં સુરભા, જઈશું કામ કરવા? આમ સુરભાઈ લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક.
અને આ છે અજયભાઈ, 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 અજયભાઈ.
અમાર વ્લોગર આયા છે, વ્લોગર.
હા, અજયભાઈ બ્લોગર છે.
લાઈટ કરો,
અને આ છે સુરાભાઈ.
લાઈટ કરો. હાલો.
ઈ એમના રીતે વિડીયો બનાવે.
લાઈટ કરો એમ કે લાઈટ કરો.
હું તમને અંદર જઈને બતાડું
હાલો મળવી કામે તો એમ કે. હાલો ભાઈ દોઢ વાગી ગયા ને હવે અમારે જવાનું છે કામે, કામ કરવા, કામ કરવા.
કેમ છે અજયભાઈ? સારું, મજામાં.
મજામાં.
અને જો તમને એક ભાઈઓ બહેનો તમને તથા એક વાત કહી દઉં, અજા અજા અજયભાઈના વ્લોગર ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો જજો.
આ છે અમારા જયસુખભાઈ.
મારા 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 વ્લોગ ગમતા હોય તો લાઈક શેર, મારા નહીં અજયભાઈના.
હા હું વિડીયો ઉતારું, મારા ફોનમાં મારા વિડીયો નું બોલવાનું હોય, તારા નહીં. હા
હા, એવું હતું. સોરી સોરી.
હા સોરી.
લાઈક કરજો નકે હે ને કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં
બસ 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 બસ, ખારા બહુ થઈ જાય.
કાંઈ નહીં. હાલો કામ કરવા. આ છે જો માટીને બકડિયું, અહીંયા માટી, આ માટી ભરીને જવાનું છે, બકડિયું ભરીને કોડિયા પાડવા. કેમ તડાધડી
હાલો એના ઘોડે ધડાધડી હે ને મારે કોળિયા પાડવા જાય. હાલો જાય કોળિયા પાડવા. માટી એકચ્યુઅલીમાં હે નહીં, દળવા વાળું કોક આવે ને ક્યાં ગયા દળવાળા ભાઈ?
અપુન હે અપુન.
હા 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 માટી દળવાના.
હાલો હું થોડીક માટી દરવાર પછી મળવા.
એક ભાઈ હન્યા આજ મારે સાગર થઈ ગયા.
હવે એને એ વાત ખોટી.
એ એક ભાઈ હન્યા આજ મારે સાગર થઈ ગયા, મને હારે કોઈ વાતે નથી થવા દેતા.
એ જો આ છે હમારા સંતોષ ભાઈ.
સંતોષભાઈ
કેસી હો ભાઈ? ઓ સંતોષ ભાઈ, ઓ સંતોષ ભાઈ,
અરે હું બહાર હોય જાય, સંતોષભાઈ નું ગીત થઈ જાય.
હે સંતોષભાઈ આજ અજથી આગળ થઈ ગયા, આવું તમારે નો કરાય.
તબલા વગાડે વા.
હે સંતોષભાઈ, તમારે અજારે આવું નો કરાય.
વહેલા આવીને અમારાથી આગળ થઈ ગયા એ અમારા સંતોષભાઈ.
મારું ગીત ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
હાલો સંતોષભાઈ, એલા સંતોષભાઈ, હું જયસુખભાઈ બોલ્યા એટલે કરવાનું એટલે કરી નાખવાનું, લાઈક એન્ડ શેર ઠંડ ઠંડ ઠોકી જ નાખો.
કરવાનું એટલે કરી નાખવા.
આ વિડીયો બંધ કરવાનું, મારે બંધ કરે લે. હે કુવાને કાંઠે હે પાવા ગયો તો
હે કાઠ હું ઘોડલો પાવા ગયો તો, કુવાને કાંઠે હું ઘોડો.
હું ઘડલો પાવા ગયો તો. પેલી છોકરીએ એ પેલી છોકરીએ ના મારે ને મારે નથી ગાવું ભાઈ.
મને ના આવડે. તું કઈ
ને હાલો હું કામ કરવા જાય, મસ્તી હાલશે મસ્તી હાલશે ને મોજ કરો. જીવનમાં કાંઈ કરો કે ન કરો પણ મોજ જરૂર કરજો.
મોજ કરો, મોજ કરો, મોજ કરો.
હા હા હું આજ કામ કરવાની મજા નથી, મોજ નથી, એટલે એમ આવી રખડવાની મોજ કરી, કામ કરવાની મોજ કેવું સારું.
હા,
હા હા હાલો જાય કામ કરવા, હાથ દુખવા મળ્યો વિડીયો
માવો ખાવો હોય તો હાલો.
ખરે જો માવા લવર હું ન ખાતો, જો જયસુખભાઈ ખાય અથવા
યા આમાં કઈ હે જ નહીં.
આ બધું ઢોણિયો કરી ગયો.
એટલે આમાં ના
જો હવે દેખાડું, જો માવો માવો પ્રસાદ નો માવો.
તે જ બની ગયો થોડોક સોરી વાળું.
સોરી ન એક વાર માવા ખાવા પાછા આમ ને તેમ ને જેવો હોય ખાઈ ને. હા સુરખી મશીન ચાલુ કરો સંતોષ પેલો પાડ સાહેબ ઉપડ્યું માટી દળો, માટી માટી. હાલો હાલો માટી દળ નાખ, આપડા જાય કામ કરવા.
અને મારા મામલિયા કે મારા ભાઈ તો ભલા ભલા એકવાર હાથ મારા નામનો દીવો પ્રગટાવે તો દુનિયામાં મારો મામા કે મોજ મોજ મોજ.
આગળ ભાઈ
મોજ મોજ મોજ.
ઘટવા દઉં તો તો મારા મામલિયાને હે આજે નહીં તો
ઓ કાલે એટલે બંધ થઈ ગયું. શું કરું?
લ્યો
नए जमाने की गारंटी का मतलब हमारी।